નમસ્કાર, જય માતાજી મિત્રો, હું છું અનિરુદ્ધસિંહ વાઢેર અને તમે જોઈ રહ્યા છો Anirudhsinh Vadher technological channel Gujarati ભાષામાં. મિત્રો, આજે હું તમને સરળ ભાષામાં અને નાના વીડિયો દ્વારા જણાવવાની કોશિશ કરીશ કે કેબલ ટીવી ઓપરેટર દ્વારા તમારે ચેનલ સિલેક્ટ કરવાના છે તેવું જણાવવામાં આવ્યું છે, તો તમારે તેને કેવી રીતે સિલેક્ટ કરવાના છે આજે હું તમને સરળ ભાષામાં અને હું ટ્રાઈના નિયમો શું છે, કેબલ ઓપરેટરની મનમાની નહીં ચાલે એવું ટ્રાઈના નિયમો એટલે કે ભારત સરકાર દ્વારા જે ટ્રાઈ છે, કેબલ ટીવી ઓપરેટરનું કેબલ માટેનું નેટવર્ક છે, તેના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, હું તમને સરળ ભાષામાં આજે સમજાવવાની કોશિશ કરીશ. આશા રાખું છું કે આ વીડિયો તમને ગમશે જ. તો મિત્રો, હવે ચાલુ કરીએ વીડિયો. તો મિત્રો, સો ચેનલ એટલે કે સો ચેનલના એકસો ને ત્રીસ રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, એકસો ને સો ચેનલ એટલે કે નેટવર્ક કેપેસિટી ફી છે, એટલે એકસો ને ત્રીસ રૂપિયા છે. જે કેબલ ઓપરેટરને તમારે નોર્મલી ભાડું એટલે કે એકસો ને ત્રીસ રૂપિયા આપવાના છે, તેમાં તમને સો ફ્રી ટુ એર ચેનલ મળશે. હવે આ કઈ મળશે તેના માટે મિત્રો તમારે કેબલ ઓપરેટર જે પણ જે તે તમારે કેબલ ઓપરેટર હોય તેની સાઇટ ઉપર જઈને તમારે ચેનલ સિલેક્ટ કરવાનું તમે જોઈ શકશો, અથવા તો તમે મારા ટેલિગ્રામની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે મારા ટેલિગ્રામના એકાઉન્ટમાં જોઈન થઈ જશો એટલે તમને ત્યાં એક લિસ્ટ મૂકેલું છે, તે ત્યાંથી પણ તમે જોઈ શકશો. હવે મિત્રો, ચેનલ સિલેક્ટ કેવી રીતે કરવાનું છે અને શું આખું કોમ્બો પેક લઈ શકાય કેવી રીતે છે હું તમને જણાવી દઉં છું. હવે મિત્રો, એકસો ને ત્રીસ રૂપિયામાં તમને સો ચેનલ મળશે, એટલે કે તમારે નેટવર્ક કેપેસિટી ફી છે એનાથી તમે સો ચેનલ ખરીદી શકશો. હવે મિત્રો, તમારે સોથી વધુ ચેનલો ખરીદવી છે એટલે કે કેબલ ટીવી ઓપરેટર અને ટ્રાય ટ્રાય દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે સોથી વધુ તમે ચેનલ પસંદ કરો છો એટલે સોથી એકસો પચીસનો ગાળો રાખવામાં આવ્યો છે. પચીસ પચીસ જેવી રીતે તમે વધતા જશો, તમે જાણો છો કે તમારે એકસો ને પચીસ ચેનલો લેવી છે, સો લેવી છે અને એકસો ને પચીસ લેવી છે, તો દરેક પચીસ પચીસ ચેનલો માટે તમારે વીસ રૂપિયા અલગથી આપવાના રહેશે. હવે મિત્રો, તમે એકસો ને ત્રીસ રૂપિયા ચૂકવો છો તેમાં જીએસટી અલગથી ચૂકવવાનો રહેશે. અને મિત્રો યાદ રાખો, ટ્રાઈના નિયમો મુજબ કોઈ પણ ટીવી ઓપરેટર એક ચેનલના ઓગણીસ રૂપિયાથી વધારે નહીં લઈ શકે એવો ટ્રાઈના નિયમો જણાવે છે. હવે મિત્રો, તમે કોઈ પણ બે ચેનલ પેડ સિલેક્ટ કરો છો એટલે કે ઓગણીસ ઓગણીસ રૂપિયાની બે તમે ચેનલ સિલેક્ટ કરો છો એટલે કે ઓગણીસ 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 રૂપિયા એટલે કે આડત્રીસ રૂપિયા થયા, થર્ટી એઇટ રૂપિયા. હવે તમારે મિત્રો એકસો ને ત્રીસ પ્લસ જીએસટી પ્લસ આડત્રીસ રૂપિયા એટલે કે એકસો ને એકાણું રૂપિયા ચાર્જ દેવાનો રહેશે. તમે મિત્રો સમજી ગયા છો કે ઓગણીસ ઓગણીસ અને એટલે કે ઓગણીસ અને ઓગણીસ થયા આડત્રીસ રૂપિયા, થર્ટી એઇટ રૂપિયા પ્લસ તમારે એકસો ને ત્રીસ રૂપિયા પ્લસ જીએસટી પ્લસ તમારે આડત્રીસ એટલે કે થર્ટી એઇટ રૂપિયા, એટલે ટોટલ તમારો થશે એકસો ને એકાણું રૂપિયા. હવે આ તમારે ચેનલને ચૂકવવાનો રહેશે, કેબલ ઓપરેટરને ચૂકવવાનો રહેશે. મિત્રો યાદ રાખો, નેટવર્ક કેપેસિટીના એકસો ને ત્રીસ રૂપિયા છે, જેમાં તમને સો ચેનલો મળશે. તેનાથી વધારે તમારે જોતી હોય તો પચીસ પચીસ રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. હવે મિત્રો, કેબલ ટીવી ઓપરેટર દ્વારા તમારે જે તે કેબલ ટીવી ઓપરેટર હોય તેના દ્વારા કોમ્બો પેક પણ બનાવવામાં આવ્યા છે.
તમે જીનું લઈ લ્યો, કલર્સનું લઈ લ્યો, તેવી રીતે તમે સોનીનું લઈ લ્યો, સ્ટારનું લઈ લ્યો, તેવી રીતે તમારે કોમ્બો પેક બનાવવામાં આવ્યા છે. તો કોમ્બો પેક લેશો તો મિત્રો સરળ પડશે, કેમ કે સોનીના આપણે બે ચેનલ જોતા હોય છે. એક તો સોનીના આપણે જોતા હોય છે, સોની જે કપિલ શર્માનો શો આવે છે, અને સબ આપણે જોતા હોય છે તે પણ સોનીની પ્રોડક્ટ છે. તે પણ સોનીની ચેનલ ઓગણીસ રૂપિયાની છે અને સોનીની પણ ઓગણીસ રૂપિયાની છે. હવે મિત્રો તમે ઓગણીસ અને ઓગણીસ રૂપિયા કરશો, હવે મિત્રો આ બે ચેનલ તમે લેશો ત્યાં આડત્રીસ રૂપિયા, થર્ટી એટ રૂપિયા, અને જેનો તેનો કોમ્બો પેક લેશો સોનીનું તો તમને મળશે એકત્રીસ રૂપિયા. એટલે મિત્રો તમે ચેનલને તમે કેવી રીતે તમારે કઈ ખરીદવી છે તે તમે જોઈને સરખું જોઈને ખરીદશો. એટલે કે આ ઓગણીસ ઓગણીસ રૂપિયા થયા તો મિત્રો આડત્રીસ રૂપિયા થાય છે. અને તેનો તમે કોમ્બો પેક ખરીદો તો તેમાં સાત ચેનલ આવે છે, તમે જોઈ શકો છો, અને એ એકત્રીસ રૂપિયામાં જ છે. તો મિત્રો આવી રીતે ચેનલ સિલેક્ટ કરવાનું છે. આશા રાખું છું કે આ વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો મિત્રો લાઇક કરો, શેર કરો અને મિત્રો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું આવીને આવી રીતે તમારા માટે ટેક ટિપ્સ લાવતો રહીશ. મિત્રો આગલો વીડિયો હું તમને જણાવીશ કે આગલા વિડીયોમાં હવે એક વીડિયો જે બનાવું તેમાં હું તમને જણાવીશ કે કઈ તમે ચેનલ સિલેક્ટ કરશો અથવા તો કેવા કોમ્બો પેકમાં તમે એકસો ને બસો ને પચાસ રૂપિયામાં કેવા કેવા સારા સારા ચેનલ લઈ શકો છો અને કેવી રીતે તમારે ખરીદવાના છે તેનો એક આગલો વીડિયો બનાવીશ. તો મિત્રો આશા રાખું છું કે આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મિત્રો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું આવીને આવી રીતે તમારા માટે ટેક ટિપ્સ લાવતો રહીશ ગુજરાતી ભાષામાં. તો ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, વંદે માતરમ.